તો હરે કૃષ્ણ હરે રામ, બધાને મારા જય શ્રી રામ. તો આપનું સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોમાં. તો આખો દિવસ વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ જ મજા આવવાની છે. તો જોઈ શકો છો, હું સવાર સવાર મસ્ત દુકાને આવી ગયો હતો. મેં આવી ગયા પછી મેં બધા બહુ બધા બ્લાઉઝો હતા ને તે બધા મેં પેક કર્યા, ત્યાં આગળ દેખાય છે તમે, એ બધા મેં પેક કરી નાખ્યા છે. અને અત્યારે તો એક વાગીને ત્રીસ તેત્રીસ મિનિટ જેવી થઈ ગયેલી છે અને આજે વાર છે શુક્રવાર છે મિત્રો. તો કઈ નહીં, વિડીયોમાં રહેજો, ખૂબ જ મજા આવવાની છે. ચાલો આપણે ઘરે જઈએ ને ઘરે જઈને મહિલા. બાકી તો અત્યારે મેં જો તમને બતાવું તો મશીન પર એક છે ને આ એક કુર્તો છે ને સીવો, એટલે અડધું અડધું હાફ હાફ કર્યું. હવે મારે છે ને આને અસ્ત્રી પર અહીં ગાડી પ્રેસ કરીને ફિનિશ કરવાનું છે અને બાકીનું અસ્ત્રી કર્યા પછીનું કામ એની અંદર પાછું ચાલુ થશે. તો કઈ વાંધો નહીં, તો ઘરે બજ મજા આવશે, સોરી બહુ જ મજા આવશે. તો ચાલો ઘરે જઈને મહિલા. તો ફટાફટ અત્યારે તો હાલમાં હું બંધ કરી દઉં, આવીને પછી ખોલીએ, થોડી વાર લાગશે દુકાન આવવામાં, તો બંધ કરી દઈએ બધું. આ તો ચાલશે અત્યારે, બાકી તો વાંધો નહીં. આપણી બાઇકની ચાવી મેં ક્યાં મૂકી છે? ચલો તો આ મળી ગઈ ચાવી છે. તો ચાલો યાર ઘરે જઈને મહિલા. તો જોઈ શકો છો મિત્રો, આપણે દુકાનને બંધ કરીને ઘરે આવી ગયા છે. મસ્ત મજાનો હાથ પગ ધોઈને ફ્રેશ મસ્ત થઈ ગયેલા છે. તો જમવાનામાં છે તો જો અહીંયા રોટલી છે, રોટલી છે, છાશ અને વૈડાનું શાક છે મિત્રો. તો આ પણ બહુ જોરદાર લાગે, મને તો બહુ ભાવે. તો ચાલો આપણે જમી લઈએ ફટાફટ. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે જસ્ટ જમ્યો ને પછી થોડીક વાર ટીવી બીવી જોઈ, ફોન મચેડ્યો. મેં તો ફોન જ મચેડતો હતો. અને અત્યારે અઢી વાગ્યા છે એટલે દુકાને આવી ગયો છું. ને હવે આપણું જે અડધું છે બ્લાઉઝ એને પટા ડ્રેસ છે, કુર્તી છે, તો એને બનાવી દઈએ. ને બે જોડી કપડાં આવ્યા છે આપણી પાસે. આજે એક બાંધણીની સરસ મજાની સાડી આવી સીવા માટે. જો કેટલી સરસ સાડી છે. ને બીજું શું આવ્યું? એક આ સાડી આવી. આ તો થોડી કેવી સિઝનમાં બહુ ચાલેલી આ સાડી. આ સાડીઓ તો એટલી બધી સીવી કે વાત જ નહીં પૂછો. આ બાંધણીની સાડી મને આજે બહુ ગમી, બહુ ફાઇન છે. એ સાડી નવસો રૂપિયાની સાડી છે અને પેલી બી એટલી જ હશે. આ સાડી મને હવે નથી ગમતી એમ. આ સાડી કે બધી બહુ બનાવી, આ બહુ જ પીસ બનાવ્યા, એટલે વીસ પચીસ પીસ કા એનાથી બી વધારે કદાચ બનાવી હશે. એની એ સાડી એની સેમ ટુ સેમ જ બધા લાવે, કલર અલગ અલગ હોય. બાકી કંટાળી ગયો સીવી સીવીને બી. તો ચાલો વાંધો નહીં, આપણે આ બ્લાઉઝને આ ડ્રેસ સીવી નાખીએ. તો જોઈ શકો છો મિત્રો, મેં છે ને એક રિપેરિંગ કર્યું તે મેં ઘર માટે આપી દીધું. આ લઈ લીધું કોથળીમાં અનિકેતને. તો બીજું કંઈ નહીં મિત્રો, હવે આપણે છે આ બ્લાઉઝ બી મેં કમ્પ્લીટ કરી નાખ્યો. બહુ દિવસનો અટવાતો હતો તો એ કમ્પ્લીટ કરી નાખ્યો ને એક કુર્તી બનાવી છે મેં આયરી. આ સાંજે લઈ જશું, હજુ થોડુંક ડેકોરેશન બાકી છે. તો આ લીંબુ શરબત, લીંબુ પાણી પીવાનું, એટલે મેં લીંબુ અડધું લીંબુ અને પાણી ઘેરેથી લાવ્યા છે બસ, તો આપણે અડધું લીંબુ શરબત પી લઈએ. મેં એમ થોડી ડાયટ ટાઈપનું કરતો છું કે ભાઈ ચાર પાંચ વાગે એટલે લીંબુ પાણીને કોઈ ફ્રૂટ ખાવાનું, ફ્રૂટ તો હજુ નહીં, પણ મતલબ સ્ટાર્ટ કર્યું છે કે ભાઈ થોડું પેટ આપણું ઓછું રહે ને કમ્પ્લીટ શરીર રહે એના માટે કરતા છે. બાકી તો એટલું બધું કંઈ છે નહીં, તો વાંધો નહીં. તો ચાલો આ બધું કરીને પી લઈએ. મિત્રો, મેં સરસ મજાની એક મસ્ત થેલી બનાવી, જુઓ કેટલી સરસ બનાવી છે, જોને લાગે પણ એમ જોરદાર લાગતી છે. જો બસ મેં સાદી સિમ્પલ બનાવી છે. ઘેરથી કંઈક લાવવું હોય ને તો આ રીતના છે. ચેન પણ છે, જુઓ અહીં મૂકી છે ચેન, તો આ ખોલવાનું એટલે આ અંદર ખુલી જશે. તો જોઈ શકો અંદર આ ડબલ જ કાપડ છે, બધા કાપડ મેં ડબલ જ રાખેલા છે એમ. તો ખોલશો તો આ રીતના અહીં એક છે ને આપણે પોકેટ મૂકવું હોય ને અંદર તો એ મુકાય એમ, એવું કંઈ નહીં કે નહીં મુકાય, પોકેટ બી મૂકવું હોય તો મુકાય. આ તો મેં સિમ્પલ જ એમ જ મતલબમાં એમ બનાવી ખાલી એમ કે કંઈ પાણીની બોટલ ને કંઈ ટિફિન ને એવું તેવું કંઈ આવી જાય, મતલબ ઘેરથી કંઈક એમ જ ખાવા માટે લાવવું હોય ને તો મેં એમ જ બનાવી દીધી છે. તો સરસ બની છે, મને ઓલરેડી ગમી છે. તો આવી થેલી તમારે જો શીખવી હોય તો મને કહેજો, તો હું તમને આપણા બ્લોગ વિડીયોમાં તમને હું બતાવી દેવા એમ, કેમ કે આમાં એટલી વાર નહીં લાગે. I think બધું કટિંગ કરીને મૂક્યું હોય ચેન બેન તો બધું ફટાફટ સીવવાનું જ હોય. તો હું તમને એમાં આપને બધું જ કહેવા કે આ આવા અલગ અલગ મોટી નાની બધી બનાવીને તો બની શકે. આ ચેન જે છે તો મેં ડ્રેસની જે સીવીએ ને એ જ ચેન યુઝ કરી છે, કેમ કે મારી પાસે પેલી બેગવાળી ચેન સ્પેશિયલ નથી, એનો લોક અલગ આવે ને પેલી ચેન બી અલગ લેવી પડે એમ. આપણે તો કેવું આપણે પ્રોફેશનલ, આમાં આમાં પ્રોફેશનલ નથી આપણે એમ, પણ આવું બધું મને સીવતા તો આવડે જ છે એમ, કેમ કે આવું બધું બનાવીએ એમ ટેલર એટલે બધું આવડી જ જાય એમ જ. તો કંઈ નહીં, તમને ગમે આ જો ઠેલી તો મને કમેન્ટ કરજો, તો હું તમને બતાવીશ એકાદ એમ પીસ. પછી નાની મોટી બનાવી હોય તો બી કહેજો, આપણે વિડીયોમાં બતાવી દે. હું મેં મારી અત્યારે ત્રણ ચેનલ છે, કઈ ચેનલ પર મૂકું આ વિડીયો એ મેં હું કન્ફ્યુઝ છું, પણ મૂકી દે કોઈ બી એક સારી એમાં. બાકી જે એના બીજી એક છે એમાં તો હું નહીં જ મૂકું. બાકી કદાચ લાઈફસ્ટાઈલ જીત લાઈફસ્ટાઈલ બ્લોગ છે એમાં કદાચ હું મૂકી શકું, કેમ કે એમાં મારે એક વખત મેં મૂકેલું તો ખાસા વ્યૂ આવેલા એમાં. તો તમે કહેજો તો આવી ઠેલી તમને હું મતલબ શીખવાડીશ કે કેવી રીતના બની શકે એમ. તો જોઈ શકો છો મિત્રો, દુકાનને બંધ કરીને ઘરે આવી ગયા છે ને ઘરે આવ્યા પછી જોયું તો ઘરે સબ્જી બનાવવા મૂકી દીધી છે અને અહીંયા દાળ મૂકી છે. તો આ પ્રકારનું છે અત્યારે ઘરનું વાતાવરણ. તો ચાલો હવે બેસીએ પછી કરીએ કે શું કરે છે. બાકી તો આ રીતના છે માહોલ ઘરનો. તો જોઈ શકો છો મિત્રો, ઘરે બન્યું છે ખીચડી, શાક અને અથાણું સાથે જમીશું. અને મરચાં માંગુ છું મેં, એ વૈડા છે ને. તો જોઈ શકો છો મિત્રો, મારી પાસે મરચાં પણ આવી ગયા છે. બપોરના વૈડા છે એ પણ મંગાવું છે. તો કોણે કોણે જમી લીધું? વાગી ગયા છે રાતના સાડા આઠ. કોણે કોણે જમી લીધું કમેન્ટ કરી દેજો. તો ચાલો મસ્ત મજાનું જમી લઈએ.